કાલોલ મલાવ રોડ સ્થિત દૌલતપુરાની સીમમાંથી પસાર થતી 11,000 કેવીની ચાલુ વીજ લાઇન પરથી રવિવારે રાત્રિના સુમારે કોઈ અજાણ્યા તસ્કરો દ્વારા ટ્રાન્સફોર્મર ચોરી જતા ચોરીના પરાક્રમે ભારે કૌતુક સર્જ્યું હતું. કાલોલ તાલુકાના મલાડ રોડ સ્થિત દોલતપુરાની સીમમાંથી પસાર થતી કાલોલ એમજીવીસીએલના મલાવ ફીડરની 24 કલાકની 11,000 કેવીની વીજ લાઇન પર આવેલ મેદાપુરા પંચાયત વિસ્તારમાં અને દૌલતપુરા ગામ પાસે રોડ પર આવેલા કેટલાક પોલ્ટ્રી ફાર્મનો વીજ પુરવઠો પૂરો પાડવા એક અલગ ટ્રાન્સફોર્મર આપેલું હતું, જે રવિવારે રાત્રિના સુમારે કોઈ અજાણ્યા ચોર ઇસમોએ ચાલુ વીજ લાઇન પરથી આખું ટ્રાન્સફોર્મર ચોરી ગયા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સોમવારે સવારે પોલ્ટ્રી ફાર્મ ધરાવતા ખેડૂતો તેમના પોલ્ટ્રી ફાર્મનો વીજ પુરવઠો બંધ થઈ જતા ટ્રાન્સફોર્મર ફિટ કરેલા થાંભલા ઉપરથી ટ્રાન્સફોર્મર ગાયબ થઈ ગયું હોવાનું જોતા ખેડૂતોએ કાલોલ એમજીવીસીએલ વિભાગને જાણ કરી હતી, જે ટ્રાન્સફોર્મર ચોરીની ઘટના અંગે કાલોલ એમજીવીસીએલ વિભાગે કાલોલ પોલીસને જાણવા જોગ ફરિયાદ નોંધાવી વીજ પુરવઠો યથાવત કરવાની તજવીજ હાથ ધરાઈ.